નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videosમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું જાણવા જેવો વીડિયો. મિત્રો, આપણે જીવનમાં જાણવા માટે ઘણી બાબતોનો સહારો લઈએ છીએ. અત્યારે આધુનિક કાળમાં વ્યક્તિ માટે જાણવાના અનેક સ્ત્રોતો છે. પહેલાં વાંચન, શ્રવણ અને વડીલોની વાતો વ્યક્તિ માટે જાણવાના મુખ્ય માધ્યમ હતા. હાલમાં મોબાઈલ, ઇન્ટરનેટ, મીડિયા, સામયિકો, અખબારો, ફિલ્મો, સિરિયલો કે પુસ્તકો વ્યક્તિને જાણવા કે જ્ઞાન મેળવવાના મુખ્ય સ્ત્રોત બન્યા છે. આમ પણ વ્યક્તિમાં જ્ઞાન મેળવવાની ઈચ્છા હોય તેને હજારો રસ્તાઓ મળે છે. આપણી આસપાસની બાબતો અને સમાચારોને જાણવા માટે આપણે અખબારોનો સહારો લઈએ છીએ. ઘણા વ્યક્તિઓને સવારે ચા સાથે નાસ્તો કે બિસ્કિટની નહીં પણ ચા સાથે અખબારની જરૂર પડે છે. અખબાર વર્ષોથી વંચાતું એવું સાધન છે, પણ જેમાં કેટલીક એવી બાબતો છે જેના પર આપણું ધ્યાન ગયું નથી અને કદાચ ધ્યાન ગયું હોય તો પણ તે જાણવાની આપણને જિજ્ઞાસા થઈ નથી. તો આ બાબત જાણવા માટે આજનો વીડિયો બનાવ્યો છે. તો ચાલો અખબારની કેટલીક અજાણી વાતો. મિત્રો, તમે જોઈ રહ્યા છો એક અખબારના પેજને, તેમાં તમે જોઈ રહ્યા છો જુદા જુદા સમાચારો ટાઈપિંગ કરેલું છે, કલરકામથી છાપવામાં આવેલું છે, તે બધું આ પેજમાં જોઈ શકાય છે. આ તમે ઘણીવાર જોયા હશે, પરંતુ હવે જોઈ રહ્યા છો તમે કિનારી ઉપર ત્રણ કલર, આછો આસમાની, ગુલાબી, પીળો અને બ્લેક, આ ચાર કલર છે. દરેક ન્યૂઝપેપરમાં, અખબારમાં કિનારી ઉપર આવેલા હોય છે. આસમાની, ગુલાબી, પીળો અને કાળો. આપણે જોયા હશે ઘણી વખત, પણ આપણું ધ્યાન નહીં ગયું હોય કે આનો ઉપયોગ શું છે. આનો ઉપયોગ બીજો કોઈ નથી, પરંતુ જે પેજ ઉપર કલર કામ કરવાનું છે, તમે જોઈ રહ્યા છો કલર કલર કામ કરવાનું છે, તો એવામાં પ્રિન્ટરમાં કલર બરાબર મિક્સ થયા છે કે નહીં તે જાણવા માટે અથવા કલર પ્રિન્ટની જે કલર પ્લેટ છે એ બરાબર ગોઠવાય છે કે નહીં તે માટે આ ત્રણ કલર, ચાર કલર છે તે દેખાય છે. જો પ્રિન્ટરમાં બરાબર કલર પ્લેટ ગોઠવાયેલી હોય, કલરનું મિશ્રણ સારી રીતે થયું હોય, તો કિનારી ઉપર આપોઆપ આ જે રાઉન્ડ છે કલરના તે બને છે. અને જો કલર પ્રિન્ટ ન થઈ હોય તો તેમાં આવું બનતું નથી. તમે જુઓ છો કે આમાં કલરથી પ્રિન્ટ કરેલું છે, ચિત્રો છે. અને અહીંયા જુઓ, અહીંયા કોઈ ચિત્ર નથી કલરવાળા, અહીંયા ફક્ત કાળી શાહીથી છાપકામ છે. તો એમાં આ કલર નથી, કારણ કે ત્યાં કલરનો ઉપયોગ કરવાનો નથી. તો આવા પેજ ઉપર કલરના રાઉન્ડ અલગ અલગ નહીં હોય. તો ફક્ત આ જે કલર રાઉન્ડ છે તેનો ઉપયોગ પ્રિન્ટરમાં કલરનું મિશ્રણ સારી રીતે થયું કે નહીં તે જાણવા માટે જ હોય છે. તો આ હતો આજનો વીડિયો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો. અને અમારી ચેનલ સાથે હજુ જોડાયા ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી આપ સર્વ ખુશ રહો એવી ઈશ્વર પ્રાર્થના સાથે આપ સૌ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.